ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વાગી ગયા છે સવારના આઠ અને આજે આપણે ચણા કાઢવા જવાનો ત્રીજો દિવસ છે. હવે પંદર વીઘાના ચણા નીકળી ગયા છે, જોઈ શકો. અને હવે આપણે દસ વીઘાના ચણા કાઢવાના બાકી છે. આ છે પંદર વીઘાના ચણા. તો ચાલો જઈએ હવે ટ્રેક્ટર લઈને વાડીએ. વાણીબેન ને વરણીબેન જો રમે છે. જો એ શું કરો? હાલો વાડીએ કોને આવું છે? આ પાલો નાખવા માટેનું ઘર હતું પેલા. આપણે ભેંસ ને બળદ ને એવું રાખતા ત્યારે આમાં પાલો નાખતા. અત્યારે સ્ટોર રૂમ કરી દીધો છે. લઈ જવાનો છે આપણા ચાવણો લીધો છે સીપીઓ અને આપણો ચાવણો લઈને જાવે. શું કાઢવાનું છે ભાઈ? તુવેર કાઢવાનું? જો ભાઈ હવાર હવારમાં પેલા સેવા કરવા નીકળ્યા. જો કુકુન દૂધ પૈ ચાલે. સવાર સવારમાં ભાઈ જો કૂતરાને મળ્યો છે દૂધ પાવા.
છોકરો પણ છે ને
મસ્ત. સવાર સવારમાં ભાઈ મળ્યા સેવા કરવા. થઈ જાય ચોખ્ખું હો. હે હાલો ભાઈ, કાંધું કાઢવાનું છે હવે.
જાદુ કાંદું છે,
જાજુ કાંધું છે, ચાર ગાંડા છે જાજુ. હાલો કરી દે ચાલુ. કરી દીધું છે સ્ટાર્ટ. કાંદામાં કઈ બહુ એવું કઈ ખાસ પાછળ દાણા જાતા નથી, તો બુંગણ પાથરું છે. ભાઈ આ બીજું ખડું પૂરું. વાગ્યા છે સવારના નવ અને હવે જો આમ ત્રીજા ખડે, ત્રીજું ખડું. હાલો ભાઈ, આ ત્રીજું ખડું. બે ખેતર પૂરા, હવે ત્રીજા ખેતરમાં.
અને હવે લેતા આવીએ લારી ટ્રેક્ટર. ચાલો રમેશભાઈ બધું જો મેળો ભેગું કરવા બીજા ખડે છે તગારા ને બધું ઉપાડવું ન પડે ને એટલે હું ટ્રેક્ટર લઈ જાય ને ત્યાં મેલ દે બધું એમાં ટ્રેક્ટરમાં જઈ જાઓ. ઉપાડી ના ખડે નહીં લાવે, લારી મેલ દે જો. હાલો ભાઈ ચા બનાવી લઈ પેલા અને પછી નૌકા ચાલુ કરવી. કેમ
અઠે નહીં થાય હરખી
હમ
ધુવાડીઓ થઈ જાય પી જાય.
એલા ચા પીવા બધાને બોલાવજે.
કોણ હે?
કોળા હે થઈ ગયા.
કોણ કોણ ઉપાડી એને?
આમાં પાછું સણે આવશે.
રમેશભાઈ લે કી લે તું એનો ઉતાર ને, પણ એને ક્યાં એટલે ઉતાર.
એ બહાદુર પાસે એમ કે છે
હું
ગાંડા જેવા થઈ રહ્યા ને
ના ના ભાઈ
ગાંડા જેવા
તો ગાંડા જેવા
બે બાટલી દૂધ નાખી દીધું. આ ઠપકારો.
એ ભાઈ થોડા
આખી ભરાઈ ગઈ એટલે
ભલે
હાલો ભાઈ ઠપકારો ચા આવે સૌપા.
પાણી પછી નાખ્યું નહીં ને ઓછું નીકળ્યું બે ઠેલી ધોળા હે હવે.
જો આમાં કપડું ફસાઈ ગયું, ઊભું રહી ગયું.
કરો કરો કરો
હાલો ના દાંતોડે કાપી નાખ ને.
દાંતડે
કપડું ફસાઈ ગયું, બ્રેક લાગી ગયો. કેમ રમેશભાઈ?
હું કહું એમ કરો, એને બિહાળી મૂકો ડીઝલ નાખીને.
ક્યાં
એ લાગે ભાઈ અહીંયા ગોગરો થઈ જાય હવે પાછો છોટાઈ જાય.
અરે એ ઉખડી જાય પછી તો.
પાસે માય
કપડું જ એટલું ફસાઈ ગયું છે ને નીકળતું નથી. આપણે ટ્રાય કરી, કાકાએ ટ્રાય કરી અને હવે જો ભાઈ આવ્યા છે.
ચોકલેટ.
આવું નું કર્યું તો શું થાય? જો છોટી જાય, આ થઈ ગયું, પ્લાસ્ટિક થઈ ગયું.
આમ કરો તો કેટલું નીકળે?
જો પ્લાસ્ટિક
ગોગડો થઈ ગયો ને
નહીં.
તો ફરી દીધા. હાલો ત્યાં પાણી પી લો. ચાલો ભાઈ, વાગી ગયા છે સાડા બાર અને હવે આપણે લંચ પડી ગયો, જમી લઈએ. જો ફેરો ભરાઈ ગયો છે આખો, બરાબર. હાલો ભાઈ, પાંચમો ફેરો જાય છે.
હા જા ડુંગળી ભાઈ લેતો આઈને લીલી ઊભી છે પછી શું
હું ડુંગળી હતો ને જો. હાલો ભાઈ, ડુંગળી લેવા જવાની છે.
સારી કરી લાય.
ચાલો ઉપાડી લઈએ હવે આપણે ડુંગળી બપોરે જમવા માટે. બુંગણની વાટે છે, હવે આમાં બુંગણ નથી. જો બુંગણ કેટા આવી ગયો લે. હાલો ભાઈ, વાગી ગયા છે એક અને હવે આપણે જમી લઈએ.
પૂજન કોણ આવ્યા?
કાંદા કપાઈ ગયા છે. હાલો હાલો રમેશ, હાલો
આવેલા છે બે સંભળાણું ન હોય ને.
હાલો. દહીં વતન છે, લાવો. હાલો બેહો બેહો ફટાફટ. ચાલો ભાઈ, વાગી ગયા છે ત્રણ અને આજ તો સુવામાં થોડુંક લેટ થઈ ગયો. વાડીએ જ આવી, ટ્રેક્ટર તો વહી ગયું. ચાલો મળીએ વાડીએ. આ પહોંચ્યા ત્યાં આમ જો આ લોકોએ બધું હારી લીધું. આમ જો હા ચાલુ ન કરી દેવાય.
વેતું કરો એટલે વેતું કરો.
નહીં તમે ન આવીને કરી દો. ચાલો
હજી તો પૂગ્યો છો સાલું ની માને જતો
હાલ્યો
માહળો
હાલો એલા હાલો એલા હાલો, ચા પાકી ગઈ.
ક્યાંથી જાતી કાં રહી ચા બન ગઈ ને.
કયો નો હાથ પાડતો હતો તઈ અત્યારે એવા. હાલો ફટાફટ હાલો, ક્યારની પાકી ગઈ.
લેતા હાલો. એ હાલો એ.
આ લ્યો, પાણી પી જાઓ લે. ચાલો ભાઈ, જો વાગી ગયા છે પોણા છ અને પાછો બીજો બ્રેક લીધો છે આજે.
જોરદાર એ થોડા આ કઈ નુકસાની નહીં પહોંચાડે.
સોડા મસાલા કોને નથી પીવી?
બધા એને પીવી છે.
એને ઓલો શું છે
આપણે ઘરના છે.
ગલત ઇંગ્લિશ ગલત.
ઇંગ્લિશ ગલાસ આમ ને.
હાકાભાઈ જેવા રાખે એવા હોય ન્યાય કઈ. ચાલો ભાઈ, વાગી ગયા છે સાંજના સવા છ અને છઠ્ઠો ફેરો ભરાઈ ગયો છે, જોઈ લો ફૂલ ફેરો ભરાઈ ગયો છે છઠ્ઠો. નાખી આવું છે, જોઈ લો મિત્રો. હવે વાગી ગયા છે સાંજના પોણા સાત અને આપણે છ ફેરા નાખી દીધા અને પાથરા હવે પૂરા થઈ ગયા છે. આટલા ચણા આપણે ઘેર ફેરો ઠલવવા ગયા ત્યાં સુધી થયા. એ અત્યારે આમાં નાખી દે એટલે શું છે, ગાયું ખાય નહીં, રાતે કદાચ ઢોર આવી જાય તો એટલે ભરી દે. હવે ખાલી કાંધું બાકી છે અને પછી કાલે કાંધું કાઢીને આગીવાડીને આપણા જે ચણા છે બાકી એ કાલે ત્યાંથી ફેરો ભરવાનો છે. તો આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. ચાલો આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.